અત્યારે ભાઈ જીગ્નેશભાઈ પરેશભાઈ અને રાજકોટના આગેવાનો બધા જ અમે લોકો અહીંયા રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા કારણ કે સમાચાર એવા મળ્યા કે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે રીતે એસોસિએશનના પાસે લિસ્ટ માંગવાનું અને એ લોકોને ફોન કરવાનું નીચેથી શરૂ કર્યું હશે અત્યારે કમિશનરશ્રીના કહેવા મુજબ એમની પાસે એની જાણકારી નથી પરંતુ એમણે ખાતરી આપી છે કે અમારે જેને જે કહેવાનું છે એ તાત્કાલિક કહીશું અમે કોઈ પણ જગ્યાએ આ પ્રકારે અમે બધી રજૂઆત કરી શરૂઆતમાં થોડી

આ ન્યાયની લડાઈ જે છે એ રાજ્ય સત્તા સામેની છે કે રાજ્ય સત્તા જેને છાવરે છે આપણા રાજ્યના શાસકો જેને છાવરે છે એ ન છાવરે એના માટેની આ લડાઈ છે પીડિતોના ન્યાયની લડાઈ છે એમાં પોલીસને આગળ કરી અને કોંગ્રેસ અને પોલીસને સંઘર્ષના રસ્તે ન કરે એના માટે અમે પણ સાથે એમની સાથે ડાયલોગ કર્યો છે અને કાલ માટે અમે એવું સ્પષ્ટ કર્યું છે કે કોંગ્રેસનો કોઈ પણ કાર્યકર્તા કાયદો હાથમાં નહીં લે માત્ર ને માત્ર ગાંધીયન પદ્ધતિએ બે હાથ જોડીને વિનંતી કરશે કારણ કે આ કોઈ રાજનૈતિક લડાઈ માટેનો મુદ્દો નથી આ માનવતા માટેનો ન્યાય માટેનો ન્યાયની લડાઈનો મુદ્દો છે ભાઈ જિજ્ઞેશભાઈ પરેશભાઈ મહેશભાઈ થી લઈને જસવંતભાઈ અને બધા જ લોકો વશરામભાઈ અને જે જે મિત્રો અંદર હતા એના બધા રજૂઆત કરી આ રજૂઆતમાં બહુ જ ક્લિયર છે બંને પક્ષે મને લાગે છે ક્લેરિટી છે આપણે આશા રાખીએ કે કાલનું રાજકોટ બંધ એ શાંતિપૂર્ણ હોય

મે સ્પષ્ટ કહ્યું કે જો સામાન્યતઃ આપ જાણો છો કે સરકારી જવાબ હોય હોયમાં પહેલો જવાબ હોય કે હાલ અમારી જાણકારીમાં નથી એટલે એ પહેલી લીટી તો એ કોઈ પણ બોલે ને આપણે માની લઈએ છીએ કે આવું સરકારમાંથી બોલવામાં આવે પરંતુ એમણે ખાતરી આપી છે કે તમે અમને વિગત આપો અમે કેશું અને એમણે પોતાના ડિપાર્ટમેન્ટના લોકોને નીચે પણ કહેશે અને કે તમે કાયદો હાથમાં નથી લેતા એમણે બી તપાસ કરી અમે પૂછું કે અમે આટલા દિવસથી પત્રિકા વહેંચીએ છીએ ક્યાંય અમારી ભાષામાં ક્યાંય ભૂલ છે કે અમારી વિનંતી કરીએ છે એટલે લોકોને ખબર છે કે ના તમે સંપૂર્ણ શાંતિ આખા તૈયારી કરી રહ્યા છો પત્રિકાઓ વેચો છો એટલે અમને તમારી સામે કોઈ એવી ફરિયાદ અત્યારે છે જ નહીં તમે કાયદો હાથમાં ન લ્યો તો અમારે આમાં કશું એવું કોઈ કાયદો હાથમાં અને મને લાગે છે કોંગ્રેસ પક્ષ છે અમે કોંગ્રેસી છીએ ગાંધીયન છીએ એટલે અમે કાયદો હાથમાં લેવાના બદલે માત્ર વિનંતી કરતા રહે